નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના santrampur તાલુકાના ગોઠીબ ગામના વડા તળાવમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે ગ્રામજનોની રજૂઆત. તળાવના ગેટની રિપેરિંગ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ગ્રામજનોના આક્ષેપ.
લાલભાઈ પટેલ, ગોઠીબ. આજે અમે ગોઠીબના ગ્રામજનો ભેગા થઈને DDO સાહેબને મળવા માટે આવ્યા હતા. અમારા ગામમાં વડા તળાવની કેનાલનું કામ ચાલે છે, પણ કામ બરાબર છે નહીં અને લેવલથી થતું નથી, એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા. કોન્ટ્રાક્ટરને બી રજૂઆત કરી, પણ કોન્ટ્રાક્ટર ભાઈએ અવળો અમારા ઉપરથી એવું કીધું કે ભાઈ એના મજૂરોને એણે આદેશ આપ્યો કે પાવડાના હાથા કાઢીને આ લોકોને બરાબરના મારો એમ કે. અમે સેક્શન એન્જિનિયર સાહેબને બી રજૂઆત કરી નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા, તો એન્જિનિયર સાહેબે એવું કીધું કે આ લોકો જેટલા હાજર હોય એમના નામ નોંધી લો અને સરકારી કામમાં રૂકાવટ કરે છે એવી FIR દાખલ કરી દો. અમે કામ સારું થાય એ માટે ગયા હતા અને બધા ઉંમરલાયક માણસો છીએ, કોઈ ગુંડા કે એવા અસામાજિક તત્વો નથી કે અમે કોન્ટ્રાક્ટરને કંઈક કરીએ. એટલે આ કોન્ટ્રાક્ટરની સામે કામ વ્યવસ્થિત નથી થતું, તેને બેન કરવો જોઈએ. અને કામ દર વર્ષે ચોમાસું પૂરું શરૂ થવાની તૈયારીમાં જ કામ કરવા આવે છે, એટલે વરસાદ આવી જાય તો કામ પછી જેવું તેવું કરીને કામ પૂરું કરીને સમેટીને ગ્રાન્ટનો દુરુપયોગ કરી દેવામાં આવે છે. એટલે અમારી આ કેનાલ બહુ જૂની કેનાલ છે, વર્ષોથી અમે ખેડૂતો જાતે જ આ કરતા હતા, એમણે નવું તો કશું કામ કર્યું જ નથી. એટલે નવું કામ વ્યવસ્થિત કેનાલનું થાય એ માટેની જ અમારી રજૂઆત હતી, પણ અહીંયા કોઈ સાંભળતું એવું લાગતું નથી.
શું નામ? ગોઠીબ ગામના ખેડૂતો જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તળાવના ગેટની રિપેરિંગ કામગીરીની ગુણવત્તા ચકાસવા માટે ખેડૂતો પહોંચ્યા ત્યારે મારી નાખવાની મળી ધમકી. ગુણવત્તાસભર કામગીરી ન જણાતા ગ્રામજનો દ્વારા કામગીરી બંધ કરવા માટે મજૂરોને કહેવામાં આવતા કોન્ટ્રાક્ટરે મજૂરો દ્વારા ખેડૂતોને પાવડાના હાથા વડે મારવાની ધમકી આપ્યાના આરોપ લગાવ્યા છે. રજૂઆત કરવા પહોંચેલા ગ્રામજનો સામે જ ફરિયાદ કરવા માટે અધિકારીએ કહ્યું હોવાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. જો કે આ બાબતે ગોઠીબ ગામના ખેડૂતો જિલ્લા વિકાસ અધિકારીની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ચોમાસાના સમયે જ કામગીરી યાદ આવતી હોવાનો ખેડૂતોનો આરોપ.
ધવલ પટેલ, ગોઠીબ. ગોઠીબ ગામની નજીક વડા તળાવ ગામમાં વડા તળાવનું જે પાણીનું ગેટ છે ત્યાં કામગીરી ચાલતી હતી, એટલે ગ્રામજનો અમે ત્યાં જોવા ગયા કેવી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. તો ત્યાં અમને ખબર પડી કે રેતી, સિમેન્ટ, કપચીની ગુણવત્તા બહુ ખરાબ છે. એટલે અમે ત્યાંથી ફોન કર્યો નાયબ કાર્યપાલને, એ આવ્યા અને એમની રૂબરૂમાં એમને અમે બતાવ્યું બધું. પછી ત્યાંથી કોન્ટ્રાક્ટરને ફોન કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટરે અમને બધાને મારવાની ધમકી આપી. એના પછી ઇજનેરશ્રી સાહેબને ફોન કરવામાં આવ્યો, તો એમણે એવું કીધું કે આ લોકો ગ્રામજનો પર FIR કરી દો. હવે અમે એવું ઈચ્છીએ છીએ કે આ ગામનું જે પાણીની પ્રોબ્લેમ થાય છે દર વર્ષે, એ પ્રોબ્લેમ સોલ્વ થાય, એટલે અમે ત્યાં ગયા હતા.
પણ એ થતું એવું લાગતું નથી, એટલે અમે અહીંયા કમ્પ્લેન કરવા આવ્યા હતા. ભ્રષ્ટાચારવાળી કામગીરી થઈ રહી છે. હલકી ક્વોલિટીનો સિમેન્ટ, રેતી અને કપચી યુઝ કરવામાં આવે છે ત્યાં. અમારી માંગ એક જ છે કે એને નવેસરથી આખું જે પ્રોપર ચેનલનું કામ થાય, ત્યાંથી પાણી ખેડૂતોને મળે, એ જ અમારું ફાઇનલ છે.